હલો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આવી ગયા ચીણામાં પાણી વારવા. જોજો, પાણી જાય ને હરે રાત કિંમતી આવે પાણી પ્રેશરથી. બપોર થાય ને તો અડધું પીએ, સાંજ થાય તો પી જાય કે નામી પી જાય.
પીએ જ જાય ને દીકા, તું પાણી વાળતો ના પીએ હું બને કાંઈ?
બની હગે નાઈ પીએ.
વાહ, કેમ એટલું પાણી નીકળે? હાલતા જરાક જોઈ આવી.
હાલો, ન્યા જઈને જોઈ.
ઉંદરડાનો દર હે કે?
લાગે તો એવું કે ઉબારા મારે એટલે ઉંદરડા દર હોય ને તો આપણે કુંદરી પાતો તો ને ત્યાં ઉંદરડા નીકળ્યા હતા.
જો નીકળ્યા તા.
હા.
આ જો વૈસલી આયરમાં ઉબારા મારે એટલે કહું.
હા, ના ના, એ તો કબૂતર હાલતા ના એટલે લઈ ગયું.
એવું હતું.
હા,
હે, ઓલો ક્યારો પીએ ને આ ક્યારો ભેગો પીએ. બસ હવે વારી નાખ. વાહ,
જો અહીંયા હે ને પારીમાંથી આવે છે.
હા, આ ઓલી બળની પારી છે ને હારી નીકળે.
હા,
હવે વારી નાખ, ક્યારો ભરાઈ ગયો. અહીંથી આ જાહે ને તો આગળ ભરાઈ જાહે. હાલો તો પછી આગળ આગળ મળી, મારે જવાનું ગામમાં. હલો, જય દ્વારકાધીશ ને જય મુરલીધર. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ભાઈ. અને જ્યાં રણકે હે અને પીવું હે, હવા દસનો ટાઈમ થઈ ગયો. એ કે હવે આપણે પીવું હે, તમે જટ પાય. પછવાડે બધું આવું અગોચર પીડ્યું હતું ને, ખડ ને થઈ ગયું ને, ભૂકો હતો તે હરગાવી નાખ્યું. જો જતા ધુવાળા નીકળે. બધું ચોખ્ખું કરી આપણે આવક જાવક કરવું હોય ને તો બીક ના રહીએ કંઈ. આ બધું મેલ દીધી દીવારી. જીરામાં રોગચાળો હોય ને વીયો જાય, ધુવાળો કરી દે. ગાય માતા આપણા બેઠા હે. બનો એ બનિયા બનિયા બેઠો ને. આ ડેડક દળ હે ને હક લીએ નહીં, જરીક કંઈ ખખડે ને એટલે ધમાલ બોલાવે, ધમાલ ધમા ચકરી.
હટ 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 હટ.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગી ગયા હાંજના શોર્ટ. વિડીયો ચાલુ કર્યો મોડો અને પરબાર નાસ્તાથી શરૂઆત. જતા જ આપતે હતી.
મોડી નાખ્યું, મોડી નાખ્યું હે. અને શું કહેવાય, પોપૈયું
હા,
ખાવું હોય કોમેન્ટ કરજો, એટલે અમે કહીને તેથી આવજો ને નકર લઈ જાજો.
આજ આવડું ને આવડું બીજું હે જો. આ હે ને
હા, પણ અમે કહીને તેથી લઈ જાજો ને કાં આવજો.
એવડું ને એવડું બીજું હે.
પણ મીઠું એટલે હદ છે
હે મીઠાશ એટલે એના પાસે હે.
હો.
સંધ્યા હાલ ખાવું હોય તો થયો કઈ. અને આ સાટે હે જીરામ દવા. આપણે પપ ભરાવી અને શા કરી પપ ભરાવ. બીજું કંઈ ના હોય, એને હોય પણ હે ને જે ચડાવતા જઈ ભરાવી તો ફોરું પડે. એકલા ચડાવવો ના પડે, હેઠો ચડાવવો થોડોક અઘરો લાગે પપ. ચડાવતી જાઉં. અને
જય દ્વારકાધીશ.
જીરામાં પેલો ફુવારો ચાલુ કરી દીધો જીરામાં. અવળું અવળું કંઈક જીરું થયું તો આજથી ફુવારા ચાલુ થઈ ગયા. કાં મોલ નહીં હે ને. હા, દવાના કાંટા ઉપર જ નિર્ભર હે. દવા છાંટવી જ પડે, એમાં કંઈ ના હાલે. બહુ એવું કંઈ આમ કંઈ દેખાય ભગવાન રોગ રોગચાળો કંઈ દેખાય છે?
હા,
પણ આ ત્યાં ટૂંકમાં હે ને થોડુંક આમ થ્રીપ ને મોહીની છે ને.
ઓલી છે મહીન ટ્રીપ ને હોય ને દેખાય નહીં, પણ એ મરી જાય ને તો વર્ધી કરે.
જો આટલી દવા છાંટી છે આપણે.
તો ત્રણ પંપ કાઢી લીધું.
હા, ત્રણ પપ તો સટાઈ ગયા.
હજી આ એક વીઘા એક ની કટકી છે ને, વીઘા એક ની કટકી છે ને, એમાં સાડા ત્રણ પંપ જોહે.
હા, સાડા ત્રણ પપ જો હોય ને.
કાટી મારી છે.
હા, થોડીક ઘાટેરી સાટી. હજી આ તો બધું બાકી પડ્યું છે. સાટલ જીરું છે એ બે વીઘા જેવું પડું કંઈક બાકી પડ્યું સાટવાનું, એમાં સાટવાની છે. ને આ વીઘા હવા વીઘાને કટકી હોય એમાં સાડા ત્રણ પપ જેવી નાખી. થોડીક આમ ઘાટેરી નાખી, થ્રીપ કે કંઈ હોય ને તો જલ્દી નિવારણ આવી જાય એનું, એવા હાટું થાય. બાકી જો ઉરિયા લઈ આવ્યા ને એ પાણી કાઢવું, ઉરિયા સાટી જીરામ સાટવું કે ઉરિયા તો કીમાં સાટવા લઈ આવ્યા?
બધે બધેમાં ઘઉં ઓલા શીણામાં, જીરામાં, ગુંદરીમાં, બધેમાં ઉરિયા માર.
ઝીણામાંય મારવું.
હવ એમાં ઓલો લઈ આવ્યો ડબલી,
હા, જો એ ઉરિયાની ઠેલિયું બે લઈ આવ્યા હતી. હવે
એક ઉરિયાની બોટલ.
એક બોટલ લઈ આવ્યા. બોટલમાં ક્યાંય ઉરિયા આવે એમ સાંભળ્યું આજે ફેર અમાર ભગવાન નવીન લઈ આવ્યા
હા, ના કઈ નથી, કેદીનું બહાર પડી ગયું, બધાને ખબર છે,
એમ. મને તો મને ખબર નથી, એટલે આમાં ઉરિયા કે હું આવડી બોટલ કે ઠેલી એક ઉરિયા આવે.
તને જ ખબર નથી.
હવે આ કેમ માની લઉં? આમાં ઠેલી એક ઉરિયા આવે.
હમ
અડધા લીટરની બોટલ નથી ને એમાં ઠેલી એક ઉરિયા આવી. હવે કેમ બધું
એક પણ નો યુરિયા
કાં કે એવું બધું છે.
લિક્વિડ.
આપણા ફૂલઝાડ બધાય મસ્ત મજાના મસ્તી કરે છે, ફૂલ એનર્જીમાં હે બધાય. શિયાળો જરી લાગ્યો નથી ને એ કઈને એવું બધું કંઈક છે. અને હાલો ચા પીવી હોય ને એ આવી જા. ત્રણ વાગ્યાની ચા બની ગઈ. તમે પૂછ્યો તો ચા પીવાઈ જાય, પણ જે ચા પીવા આવ્યો ને એને આપણે પાછી ચા બનાવી દેવું. એટલે હવે આગળ મળી.
હાલો મિત્રો, તો જો પપ્પા દવા છાંટે હે અને હું મારું હું પાણી, પણ હજી મોટર હાલતી સહી નથી. આખી લાઈન બદલાવીને કરે છે મોટર હાલતી. કાલ થાય ને તો હે ને સીણા સેલવી દેવા, કેમ કે આપણે કાલે નાતાલની રજા એટલે વાર નાખી પાણી. સીણા જો હવે અહીંથી હે ને આમ વાહુ થોડાક ક્યારા બાકી રહ્યા, હવે કંઈક વીસ વીસ ક્યારા, વીસ પચીસ ક્યારા, અને ઓલી સાઈડ બે પારિયા બાકી છે, એટલે પાણી વારી નાખી. બીજું હું આજે સાંજે સુધી વારસી ને તો આ પાણી વરી જાય. પછી કાલ આખા દીમાં ઓલી સાઈડ બે જાય, ઓલું વરી જાય, પછી કાલ જીરું ચાલુ કરી દે ભેગા ભેગ. હાલો તો આપણે જે રાખે ને આ ધોરિયામાં રેતી કાઢી નાખી, પાણી આવે ને તો.